માપ માર્યો ના ભાઈ, પેના પેલા પાના પકડશે.
બહુ મોટી મોટી કાકડી થાય છે, આવડી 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 કાકડી થાય છે. કમેન્ટ કરો કોઈ હોય તો કાકડી જોઈ હોય તો તોડી નાખવાના છે. હા, તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ને. મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે હું આવી ગયો છું મારા મામાના ઘરે અને આપણા મામાનો છોકરો અત્યારે પાછળ પરેશ. તો આપણે અત્યારે તો વાડીએ રવી છીએ અને એમાં એવું તો સાસુની મજા પકડી ગઈ છે, તે એ મારા ભાઈ મારા મામી એ બધા ગયા છે દવાખાને બાન બધા. અને અત્યારે તો આપણે રવી છીએ અત્યારે વાડીએ. એ પરેશભાઈ ચાલો વાડીએ જવી, આપણે થોડુંક ત્યાં બ્લોગ બ્લોગ ઉતારી. ચાલો તો જઈએ. તો અમે અત્યારે જવી છીએ. આ કયું જંગલ કહેવાય?
જંગલ નથી એ ભાઈ, આ તો ખડ છે.
તો થર્ડ તો એક અમારે જંગલ છે, એમાં જંગલ એવું મને જોયું છે. હા, તો એવું જંગલ જ છે. તો આપણે કેટલું બધું આમ લગન છે આપણે. અને આ શીકુડા છે બધે, ચારે બધું શીકુડા છે. જેને ખાવો એ લઈ જજો, ઉગે આવે તે. અત્યારે નહીં આવતા, અત્યારે હા મફતમાં જોતા હોય એટલે હાથે ઉતાર લઈ લેવાનું, લાઈવ લાઈવ શીખું ઉતાર લેવાનું, ખાઈ જવાનું હાથે એવું. તો આપણે જો આ આ નાળું છે ને, નાળું વટીને જવાનું છે અમે અહીં છે. જો ધાર ચડવાનું છે, તો તમને દેખાડી. તો આપણે બ્લોગમાં બન્યા રહ્યો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો, લાઈક કરતા આવજો. અને આ નદીમાં પાણી આવ્યું નથી, કેમ પાણી ન આવ્યું પડે?
એવું આ વરસાદ જ નથી અહીંયા.
નથી વરસાદ તો કેમ લાગે, આવશે વરસાદ?
ના,
નહીં આવે?
આવે છે ને હવે શું આવશે આવશે ભાઈ.
હે આવશે આજ ને તો કાલ વહેલા મોડો તો આવશે ને. હજી દોઢ મહિનો બાકી છે ચોમાસાને, એટલે ખેડૂત આ બધા ખેડૂત ભાઈઓ છે, એટલે પાણી તો વરસાદની તો વાત વાત ભેટ તો કરે ને. જો પાણી ક્યાં કેટલું આવે ન આવે. અને આપણે જો અત્યારે ધાર ચડીને જવાનું છે, એટલો બધો એટલો બધો ધાર કેમ રાખ્યો
હા, પાણીનો નિકાલ, પાણી નીકળતું નહોતું એટલે નિકાલ હાટું પાણી દડીને વહી જાય ને.
નિકાલ એવું છે એમને. હા, એમાં એવું છે, વાડીનું છોકરું પાણી એવું ભરાય વાડીમાં, એટલે આ નિકાલ અહીંથી બધું પાણી વહી જાય સીધું આપણે આ નદીમાં પીહાટું. અને આપણે આવી ગયા છે અત્યારે વાડીમાં. જો ચાલો આપણે તમને દેખાડો આજની વાડી તો જોઈ જઈ છે, પણ કોડો કોડો હળગો તમને દેખાડ્યો તો દેખાડ્યો હતો ને, અત્યારે કોડો કોડો થઈ ગયો તો જો કોડો મોટો થઈ ગયો.
હા હા હા, નાનો નાનો જો.
આ છે તલ, આ આ તલમાં આવો જાડું આવે, એ ફૂલનું હોય છે જાડું.
હા,
તો ચાલો તમને દેખાડી. દોડા છે નથી તો શીબડા છે ને, શીબડા તો શીબડા ગોઠ્યો ને આ મામા તે દવા છાંટે છે.
દોડા નથી, પીપળા છે.
જો મારા નાના મામા છે, આપણે પરેશના પપ્પા છે.
હા,
તો આપણે જઈશું અને આ એકાદું જામફળ બામફળ હોય તો ગોતવી. આવી ગયું નથી આવે જામફળ?
નથી નાના નાના છે જો.
નથી આવે?
હા, નાના નાના આવ્યા છે. એક આપણી ઘરે હતા છે, અમે ઘરે આખું ફાલ એવો, આ આખી પાછી છે ને આખું ફાલ એવો. આ કેર કવડી મોટી છે, જે આમાં ફાલ નથી આવ્યો, થોડોક વાર લાગશે આવતા. તો આપણે જઈશું, તમને દેખાડું. મિલનભાઈ શું કરે?
મિલનભાઈ નીંદતા હશે અત્યારે.
કેમ
હે બસ નીંદવાન બે સાહ મરસીના બાકી છે.
ની દે
મારા પપ્પા એમાં દવા છાંટે, હું નીંદવા આવ્યો.
એવું છે એમને, એવું છે એમને. તો આપણે પ્રશ્ન જોઈશું કેવું નીંદે છે, કેવું ખડ કાઢે છે. તો તમે આપણે બ્લોગમાં બન્યા રહીજો. અને તમને જે ન આવતો હોય તો પરેશભાઈને કોન્ટેક્ટ કરો. હું કોન્ટેક્ટ નહીં આપું, તેની પાસે અની કાઢશે નહીં ખોટું, પછી મારી ઉપાધિ થાય, મને ગાયરું દેશે કે આ ફોન આપ્યો, નંબર આપ્યો એમ. તો આમાં શીખી લેજો કેમ.
હા,
તો આપણે આજે ખડ કાઢતા શીખવાનું છે, કેમ કાઢતા. આ પછી શું કાઢશે? સડી પહેરીને આવી ગયો છે અત્યારે,
સડ્ડો
સડ્ડો
ખતમ, bye bye, tata, good bye, ગયા.
સડી પહેરીને આવી ગયો છે. સનેડો આંકવાનો છે આપણે. સનેડો સનેડો તો અંદર પડ્યો છે. આપણે એક વખત આંક્યો તો તમને ખબર હોય સનેડો. તો સનેડો આંકવા આવી ગયા છે, મને નથી આવડતો, તો આ પરેશને આવડે છે, તો એ આપણે શીખવાડે છે કે કેમ આવી ગયો ને.
ભાઈ ભાઈ કરો આમાં ભલે ગિયર મારતા હિતાવ.
દવા છાંટવા આવી છે, પણ દવા છાંટવા ના પડી એને પપ્પાએ, તે હવે પાછો જાય છે. એમાં છે આપણે મોટા બ્લોગર આવી ગયા તો આ બાજુનો બીજો સડ્ડો પહેરીને આવ્યો, સડ્ડી પહેરીને આવ્યો એ મોટા.
સડ્ડી પહેરીને
ને આ જો કેવા નખરા કરે, આમ સડ ટી ઊંચું કરીને કરી. તો
ટી શર્ટ ને બે ખરખા સડ્ડા, આમ જો ખાલી શેષ કલર ફેર છે.
હા, તો હવે આવી ગયો છે આપણે મોટા બ્લોગર અને સ્પેશિયલ ડ્રાઈવર આવી ગયો છે અહીંથી. જો આપણે અને આમ જો એની એન્ટ્રી જો, આમ જો, ઓહો ઓહો, પણ ભાઈ હા,
સાડી ત્રણસો સાડી ત્રણસો જાગીને આવ્યા છે ફોર એટલે ફોર
કમાભાઈ આવી ગયા છે, ગુજરાતના કમાભાઈ.
ફોર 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 કોટામાં છે.
અને ઘરના પ્રમુખ છે.
હે પ્રમુખ
લીલો હું ઉપર તમારે મહેંદી વાગી કઈ?
તો કાંઈ ના, હાલો ઊભી થઈ પણ પણ બે બીજું. ચાલો, આ ચાલો ડ્રાઈવર હાકો. તો હવે તો હવે નીકળી ગયા, તઈને જવી છે આપણે રકાવા જવી છે હાટી.
બે જણા
તો પછી જો મોટો ડ્રાઈવર આવી ગયો છે આગળ, આપણે જવા દેવી. અને બાજુમાં બાજુમાં નેરું છે, જો થોડોક ડ્રાઈવર ને ડાય ચડશે તો બેન નાખી દેશે નીચે. કેમ લાગે તને?
ના ના, ઈ
એ ભાઈ એટલે નો વાંધો, એ તો સંક્રમણ જાય, લાવણી છે, સંક્રમણ છે. પાણી છે એટલે બહુ માથાકૂટ નહીં, ઝટકા બહુ મારે છે.
આ ઝટકા બહુ મારે.
તો આપણે અહીંયા અત્યારે શીવડા ગોતો આવી ગયા છે. કોના કોના શીવડા હોય તો તો એક છે બહુ મોટું, એવડું મોટું આપણે નથી ખાવું, આ બહુ મોટું છે એટલે ને નાના નાના ગોતવી થઈ ગયું. નાનું અમથું છે, પણ આ પછી એવું લાગે ને તો પછી લઈ જઈશું. તો અત્યારે તો આપણે જે ગોતીએ થોડુંક મોટું ચડે તો.
તમને દેખાય તો કમેન્ટ કરી દેજો અને મને દેખાય તો હું મોકલી તમને. તો અહીંયા તો નથી, નાનું અમથું છે. તો આપણે આગળ જઈ થોડોક આ બીજા ને એક આમાં છે તો મોટું બધો છે ને જો. તો આમાં ગોતવી છે આપણે નાનું અમથું કોણું કોણું સીબડા હોય તો. હા હા છે, પણ મોટા મોટા છે, બહુ સામે એવો નથી, ગધા થોડાક થઈ ગયેલા છે એવું લાગે છે. તો આ તમને દેખાડું સીબડું તો. ઓહો ઓહો ઓહો. તો શીવડા તો તમને દેખાડો, મોટું જબર છે. આમ જો, એ કવડું મોટું શીવડું આમ તો. ઓહો, કવડું મોટું. કમેન્ટ કરો તમે કોઈ આવડું મોટું શીવડું જોયું તો. લાંબા લાંબા શીવડા થાય છે. આપણે અહીં છે લાંબુ લાંબુ જોવો તો કૂણા શીવડા ગોતવી જડે તો કૂણા મને લાગતા બહુ મોટા છે, લાંબા લાંબા. તો આપણે આગળ જવી. કૂણું હોય તો મજા આવે શું ખાવાની. કૂણું તો નથી લાગતું આપણે તો. આ લાંબા લાંબા શીવડા. ઓહો, ઓય આ શું શીવડું છે? આવડું મોટું ને બધે લાંબા લાંબા છે, મોટા મોટા. તો બન્યા રહીજો. કાકડી છે, બહુ મોટી મોટી કાકડી થાય છે, આવડી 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 કાકડી થાય છે. ને આ જો આપણે પરેશભાઈ આવી ગયો. પરેશભાઈ, કવડી કાકડી થાય છે?
હા જો,
હા, નાની છે જો આ બધી.
હા જો,
જો કેટલી કાકડી ના છે જો દેખાય છે તમને, બહુ મોટી મોટી કાકડી છે.
જો આ લાગત છે ભાઈ કાકડી.
હા, તો જેને આ આનો
હા આકાશભાઈ, આ જો.
જો કેવી કાકડી આ તો પણ ટૂંકી છે, મેં એક દેખાડી પેલા પરેશ, એ આવડી મોટી છે.
હા હા અહીંયા છે,
જો બધું હાલ આગળ તો હાલો એને બતાડું એક જગ્યા મોટી. હા જો,
તોડી લ્યો ઈ.
હા તો લે મારે આખો એક કાગળ છે, આવડી મોટી છે. તો બન્યા રહીજો. આપણે કાકડી સાખી કેવી છે. હો હો, મસ્ત છે, મીઠું મસ્ત ને એવું છે પરેશ
અહીંયા નહીં, ઘરે હાલો હવે. એટલી બધી આવી કે હવે નથી તોડવી હો.
ઘરે છે એમ કે છે. તો આપણે આગળ જઈ થોડાક આટો મારવી. ઓહો ઓહો,
હા જો સાડો ડડ્ડો
આ દેખાય કવડી મોટી. જો ઓહો, કમેન્ટ કરો કોઈ હોય તો કાકડી જોઈ હોય તો.
આપણે આ શરદભાઈ
તો મિત્રો ધંધા લાગી ગયા આપણે. જો ત્યાં ઉભા રાખે બે ને જો અહીંયા.
પેલા નીંદ આવ્યું, હવે
હા, નીંદ આવ્યો ને પછી હાથી હાકો એમ કે બોલો, ઉભા રાખે બોલો.
હવે હાથી અકાય ઉભા રખાય.
તો તમને દેખાડો કેમ ની જો આ ચાલુ છે આપણે જો હાથી ટ્રેક્ટર હાકે છે આગળ ના છે. જો આમ દેખાડો તમને ખબર પડે, જો દેખાય છે ને તમે મિત્રો. અને પાછા પાછા એક અમારું બગલું આવે છે જો, અને હાથમાં કુણી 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 કાકડી છે, ખાતા ખાતા એમની.
હાલો તો હવે આકાશભાઈ પાછળ ઉભા રાખી દીધા છે અહીંયા આવ્યા એટલે, અને હાથી ચાલુ થઈ ગયું છે. સામે જ લગાડવાના પેલા નીંદાઈ દીધું છે ને હવે હાથી વાંહે ઉભા રાખી દીધા છે. નીંદાઈ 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 જ કરવાનું છે ને હાથી રકાલવાનું છે આજ આખો દી, અને તોડવી નાખવાના છે.
એમાં ગતિ કરવા તાબે
હા, દવાખાને ગયા ને એટલે હવે વાડીના કામે લગાડી દીધા છે આપણે.
એમાં તા મોડો આવ્યો બીજો ભાઈ એમ.
હા,
હેલો દોસ્તો, આપણે પહોંચી ગયા છે તે ઘરે અને ફ્રેશ બ્રેશ થઈ ગયા છે બધા. અને આ બધા માથું ઓળવે છે, માથું છે લૂસે છે મોટું મોટું. જો પરેશને તો બહુ આમ નવો ધોવું બહુ પડે ને, ખાસ કરીને ગામની પેલા ધોવા બેઠો, છેલ્લે ઊભો થયો ધોવા હાટો. તો આપણે અહીં તો ગેમ ઝોન છે. નમથેમાં શ્લોક ભાઈ આવી ગયા. દાદા લઈને આવ્યો હે
માથે એવું થાય છે હે રજા પડી.
હે જજા પડી ગયા. હા, શનિવાર છે ને એટલે વેલા પડી ગયો જજા. સોમવાર જજા કા કરો મજા. ઘરે અને આજનો વીડિયો બસ આ જ હતો. હું આપણે તમને વાડી દેખાડી કેવી મસ્ત હતી ને શીબડા તમે જોઈએ છે, શીબડા કેવડા કેવડા લાંબા હતા. તો તમે કહી દો કોની કોની વાડીમાં આપણે આ શીબડા થઈ છે. આ કાકડી, આ કાકડી કહેવાય, કાકડી કોનામાં થાય? અને જેને બિયારણ જોતું હોય એનું તો અહીંયા અમને મેસેજ કરો, કમેન્ટ કરો મારે જોતું એમ, તો હું તમને છે ને એડ્રેસ આપી ત્યાંથી લઈ આવજો, તમને તમને બિયારણ આપશે એનું કાકડીનું. તો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. તો ચાલો આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી નાખી. અને જો આપણે વીડિયો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો.